56 ભોગ નહીં, મોટા મોટો મનોરથ છે ચુંદડી મનોરથ મનોરથ છે. અને આપણે વ્રજમાં જઈને મોટા ભાગે ઠાકોરજીની કૃપા વર્ષમાં 2-3 વાર મારે આવી રીતના જવાન થાય ચુંદડી મનોરથમાં. દર વર્ષમાં 2-3 યજમાના શાસ્ત્રીજી હાલો ને અમારી યારે. પછી ત્યાં યમુનાષ્ટક ઉપર પ્રવચન કરતા હોય ત્યાં. હમણાં જ આજ સોરી ગયા વર્ષે તે ભાદરવા મહિનામાં હું દુબઈમાં હતો, તો એક વૈષ્ણવે ઈચ્છા કરી કે શાસ્ત્રીજી આપણે કંઈક કરવું હોય તો. મેં કીધું એક કામ કરો, યમુનાષ્ટક ઉપર પ્રવચન ગોઠવો. રોજ 2 કલાક યમુનાષ્ટક ઉપર બોલતા હતા, 3 દિવસ સુધી યમુનાષ્ટક. આ વર્ષે પણ ઠાકોરજી કરે તો અધિક મહિનામાં યમુનાષ્ટક ઉપર મહાવીરનગરમાં મારું પ્રવચન છે 4 દિવસ સુધી, રોજ 2 શ્લોક બોલવાના. અને યમુનાષ્ટક પણ બહુ અદ્ભુત છે સાહેબ. પુષ્ટિ માર્ગમાં આવીએ એટલે સૌથી પહેલા યમુનાષ્ટક આપણને આવડવું જોઈએ. આવડે છે ને બધાને? કાલથી ચાલુ કરજો, મજા આવશે. બહુ સરસ મજાનું યમુનાષ્ટક છે. એમાં એક ઘણા બધા વડીલો તો સંપુટિત કરતા હોય, કૃપા જલધિ સંશ્રિતમ મમ મન સુખમ ભાવય, એનો સંપુટિત મારીને યમુનાષ્ટક કરું અને કરશો તો એનું ફળ તમને મળશે. હા, યમુનાષ્ટકનું ફળ શું ભાઈ? હે બોલો તો બા, કઈક બોલ્યા ના. યમુનાષ્ટકનું ફળ શું? બીજું કઈ નહીં, આપણે હખણા રહીએ. હા હા, યમુનાષ્ટકમાં છેલ્લે લખેલું છે, સ્વભાવો વિજયી ભવે વદતિ વલ્લભ શ્રી હરે. સ્વભાવો
વિજયો ભવે
વદતિ વલ્લભ
શ્રી હરે.
સ્વભાવો વિજયી ભવેત વદતિ વલ્લભ શ્રી હરે. આ ખાલી વલ્લભ નથી કહેતા, શ્રી હરે ઠાકુરજી પણ કહે છે. એ સ્વભાવ કોઈ દી કોઈનો સુધરતો કેવા ડાયા, તરત હા પાડી દો તમે, મારે કઈ બોલવું જ નથી. છતાં પણ સ્વભાવને સુધારવો હોય તો યમુનાષ્ટકનો પાઠ કરો. સ્વભાવ તમારો અને મારો સુધરી જાય. અને આમાં આખી દુનિયામાં એક જ વસ્તુ સુધારવાનું છે, સ્વભાવ. બાકી બધું તો આપમેળે સુધરતું જાય, પણ સ્વભાવ સુધરી ગયો બધું જ આવી ગયું. અને કોને ખબર 90 વર્ષે નથી સુધરતા હજી હો. 90 વર્ષે કેવું પડે, હવે તો હાથમાં માળા લ્યો તો કે આખું ગામ લઈ જ છે ને, જવા દો. પણ ઠાકુરજીની કૃપા યાદ રાખજો, સ્વભાવ સુધારો. 70 વર્ષે જો આપણો સ્વભાવ ન સુધરે તો માફ કરજો, પાછા 84 લાખ યોનીમાં તૈયાર રાખજો. અને ગરુડ પુરાણમાં લખેલું છે, 84 લાખ યોનીમાં ફરવા માટે 15,500 વર્ષ લાગે. એમાં કેટલી યોનીઓ એવી છે જે સેકન્ડ સેકન્ડની, મિનિટ મિનિટની, એક એક કલાકની, પાંચ પાંચ કલાકની, અને અમુક યોની એવી છે 500 વર્ષની. કાચબો છે, સર્પ છે, 500 500 વર્ષની, ઝાડવા છે 500 500 વર્ષની.
તો આ બધી યોનીઓ પાછીમાં ન ફરવું હોય તો આ જ યોનીમાં જે મનુષ્ય યોની મળી છે, તમને મને તો બ્રહ્મ સંબંધ મળ્યો છે, તમને મને તો વલ્લભ બાળકોએ સરસ મજાની દીક્ષા આપી છે, અરે એ બધું છોડી દો, પણ તમને મને ઠાકુરજી મળ્યા છે, તમને મને સેવાનો અનુગ્રહ પ્રાપ્ત થયો છે, ત્યારે કેવલ ને કેવલ સેવા કર્યા કરો, ભજન કર્યા જ કરો.